અરે માને સગન શાકભાજી વહેલું વહેલું લઈને નીકળવું પડે કે મારી બેટી આ પબ્લિક છે ને એક લગી અડધો કલાક લેટ પડે એમાં તો આમ ગલ્લેથી લઈ આવશે ને ઓય લઈ આવશે ને આ ભા રોજ આવે છે અમારે પાંચી લોક ને. મારી માની સગન મારા પાણ શાકભાજી એટલે આમ લીલવણ જ બધું લીલવણ જ હોય. કોથમી આમ મેં ક્યાં ગલ્લા કોથમી મળે છે, લસકું હોય ને એવું મેકાય. આ આપણા તો એ ગટરની નહીં સબ્જી બધી, આ હોભળી લેજો, એ ગટરોની નહીં આ બધી, આ તો આપણા ઘરની ખેતીની જ હોય. અને આ વસ્તી કોઈ હમણાં કોઈ સાલાક થઈ જઈ છે, કોઈ સાલાક થઈ છે, ઘરો આગળ એક બે શાયડા કરી નાખશી, એક કોથમીનો ને એક ડેટોનો ને એક મરસીનો. જ્યાં હું આવું છું તે દાડે જોતા પેલા ગામમાં તે મરસીના ચાર સોળ હતા, સૂંટી સૂંટી નાખી દીધા. મારા પર વેપાર કરવાનું શું કરવાનું ત્યાં?
કા શેટલી શેટલી માટી સોટી છે નકરી શીકણી માટી પાછી ઓસામપુરી આ પેલા કરશન બનાવી ગયા પેલા શેડામાં કલટી મારી બધું સાપ બધું સોટી ગયું છે. કા ના તો પેલા ઓસામપુરા પેલા મંગાબાની પાછું આ જેવો ઓર્ડર છે કલટી મારવાનો. તો શાકભાજી આ શાકભાજી શું યાર કલટી મારી આવું કીધું.
શાકભાજી લઈ લો, શાકભાજી, જે લીલી લીલી પાપડીઓ, લીલી ડુંગળી, ગાજર, એ ડેટી.
હા શું સોટી ગયું માટી એવી સોટી જાય ને મારે ફેટ થઈ છે બોલો.
શું આટાય તો તને કાયમ ધંધો, તમારે ધંધો મારે વેપારનો ધંધો.
અલે આ લાલે
હો મજા. લે શાકભાજી લાવી હેડો, હવે લઈ લે હેડો.
હા ભાઈ
શું કરું કે બટાકો છે, ગાજર છે, પછી લીલી ડુંગળી. આ તો હુકી ડુંગળી નહીં લાવ્યો, લીલી લાવ્યો છું.
અલે આ ભાઈ ઓફર તો
આ ધોણા તો ખાલી જો આમ ખાલી અહીંયા
ઓફર તો ખરો. આજ તો મારા બાજુ બૈરાન કીધું બૈરાન કીધું આ દાળ ભાતનો પ્રોગ્રામ રાખ્યો છે.
મેં જો ખાલી એક નંબર ધોણા. દાળ ભાત ઊંધેડો ખોઈ ગયા તો યાર ગોડો છું કે જો આમ આમ જો મસ્ત મસ્ત સબ્જી લાવ્યો છું. હું ચાલે બોનો કાઢે નહીં, પૈસા નહીં.
અલે લાલે તારા હોય શાકભાજીમાં યાર ઓ ઠેકોણો ઠેકોણો હોય તારા શાકભાજીમાં આ શિખર શિખર સોતી ઉતરી ગયેલું લઈ લઈને હેડ્યો આવું તું યાર.
અલ્યા એ આ પાપડી જો દેશી, મારો ભૈયા દેશી પાપડી જો અડેલી ફોલીન ફોલીન બતાવ મારે
તાન લોકોને બીમાર પાડે. અલે મારે તો આ દાળ ભાતનો પ્રોગ્રામ છે ભાઈ, બૈરાન કીધું છે આ દાળ ભાત બનાવવાનો છે, મારે નહીં લેવું શાકભાજી.
દાળ ભાત ના ખવાય. હે શેમ હું પૈસા નહીં બોનો કાઢશો ને પૈસા નહીં.
તું જાહેર પૈસા તો
આ જો દોણો વાળી લેવા એવું જ ફોલીને.
અલે ભાઈ નહીં લેવી યાર, મારા એક તો દાળ ભાત ખાવાના છે આજ.
હા રે વીસ રૂપિયા છે તો ખરા. એક કામ કરો, દાળ ભાતમાં આપણો સોસ મરચો દાળ ભાતમાં તમારે નાખવા થાય ને એટલે ડુંગળી કરશું.
અલે પણ મારે લેવી નહીં તું શું કામ યાર? એ લાલી મારે નહીં લેવી યાર.
એટલે હું કહું છું
અરે પણ મારે લેવી નહીં તો હું કી?
પેલો હોમો દસ ઘર રહ્યો
હા
એ કહું છું, હા એ કોનો ઘર છે? એ થોડો મારો વેપાર થઈ જાય તો થોડો વહેલો જઉં.
લાલી, ઈકન તો તું ભૂલથી જતો ના, આ જતો ના, નકર તારું ટોકરે પાછું નહીં આવે ને તારા ચોટલીએ કપાઈ જશે. એ એરિયા ખતરનાક છે ભાઈ.
ખતરનાક છે.
એકડા આ ગોમમાં ગોઠતા નહીં. ઈ જતો જ ના લે. એ લાલી, આ જુદી ઈકણ કોઈ ફેર્યો જતો નહીં ને જાય છે ને કદી પાછો નહીં આવતો વળીને. અને ખોટું જે હું તારા માટે કહું છું, તારા માટે સારું કહું છું યાર.
મારે માને છો કે એ ફેરિયો ના હું આ ભાઈ જશી ના હું વેપાર થાય.
અલે મોન કે લે, આ મારો બેટો નહીં મોના, આ લાલી નહીં મોના. બોલો, મારા લ્યો આ શાકભાજી આ ગોમમાં પાછા બીવરાવ છે આરા ગોમમાં. હવે એ જશે તારું તમને ખબર પડશે કે એરિયા સેવો છે ને સે જગ્યા છે એ. આ લ્યો, મારે નતું લેવું તો મને જોરે ખવડાવી. મારા બેટા એક તો કહું છું લે, મારા આ દાળ ભાતનો પ્રોગ્રામ છે, બૈરાન કીધું છે બનાવવાનું, તો મારા જોરે ખવડાવી ગયો. ગીતા મને મારો બેટો પાછો વીસ રૂપિયા કાઢી ગયો. જો કને અરે જો તમારી કણ કદમ ખબર પડશે કઈ જગ્યા છે એવી છે. અરે કરીને માફી વાત છે, જવા દો.
આ છોકરો કે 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 લાલી જતો ના, એમ તો મારી માની શકણ છે એવું ગોમ છે તે કે ઈકણ કોઈ ફેરિયો જતો નહીં, ઈ તો કે કોઈ ફેરિયો ના જાય. આ પહેલી વખત આ લાલી પગમેલ છે આ ફળિયામાં, જો પહેલી વખત પગમેલ છે. અને એમ તો તમે બધા સેવા તોપના ગોળા છો તે ફૂટી જાઓ અને મને શેતરનારા તો અરે વાત જ જવા દો. લાલી જ લાલી, આ આવ્યો તમારો ગોમોડો.
રાતી એક તો મારી માની છોકરા મોડા સુધી જાજા, મોડા સુધી જાજા એટલે હવારે પાછું મોરું ઉઠવાનું. ના ના, એક તો ઉજાગરા ને ઉજાગરા. અને અમે આ ડેટો શિખર કોણ વેણી જાય છે બાપા. તો કીધું થોડું શાક બનાવું બાર વાગે, તે ડેટો જ નહીં ને એક ડેટું એ દેખાતું નહીં. ના ના, રાતી મોરો ઊંઘ્યો તો અમારા ગામમાં ગોમ ઉપર થઈને હેલિકોપ્ટર જતું હતું, જોબેરું ઊંચું કરીને આમ ફેવડીને નાહી દીધું ભૂઈ અને બધું લૂંટી લીધું. તારે હું હેલિકોપ્ટરનો ટાયરે કાઢી લીધો, પંખાએ કાઢી લીધા, ના ના ગેવંડારે કાઢી લીધું અમે હેલિકોપ્ટરનું. ના ના, મારી માની છોકન અમારા ગામમાં રાગ, પણ બહારનો કોઈક માણસ આવી જાય ને એટલે મને ના ગમે ભાઈ. અમારા ગામમાં રાગ મોય મોય બધો રાગ છે પાછો. ના ના, અમારા ગામમાં કોઈક આવે ને અમને ગમે જ ના, અમે સોબળો તોડી નાખીએ એનો. ના ના, માની છોકન હેલિકોપ્ટર લૂંટ્યું તે હેલિકોપ્ટરમાં તમે જોવો તો પેન્ટ ને બેન્ટ તમે તો બધું લઈ લીધું, કીધું ના જવા દી.
લીલી શાકભાજી, એ પાપડીઓ, ગાજર, ડુંગળી, ફુલાવર.
હા હા, અમારા ગામમાં કીધા વગર કોણ આવી લ્યા? અને આ શાકભાજી વાળો આની છોકરાને પાડી જ દેવો પડશે ને. ના ના, જવા નહીં દેવો.
લે પેલો છોકરો કે આ ખોટે હું પેલા ગામમાં ફરતો હતો. મારે એ માની શકે બધો પૈસા વાળો છે, કન તો પૈસા વાળો છે. આ પેને કી પાંચ રૂપિયાની બે ડુંગળી આલો, પાંચ રૂપિયાની એક ગાજર આલો. આ હોય કન તો કોઈ ભાવતાલ જ ના થાય. મારું બેટું રૂપિયા વાળું ગોમ તો. એ શાકભાજી.
એ ઓ my,
એ
ઓય ઓય ઓય
એ ઓય
એ અકણાય
એ
ઓય તુરા
ઓય
ઓમ ઓમ આવજો.
પેલા વકણાય
ઓય એ ઓય આ બાજુ ઓમ દેખાય છે બાજુ.
મારી માની શકન ફસાઈ ગયો છે છોકરો કહેતો હતો ને.
ઓય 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 ઓમ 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 જોકી.
એ ગવર્નર ઓમ મેળા, ગવર્નર ઓમ મેળા. ઓય
આ તુરા પેલા વકણાય
એ
આવ કાકા.
ઈ નહીં ઓય
ઓય ઓય કાકા, ઓય ઓય
હા આવ
વકણાય
એ
ઓમ આય લે ઓમ. આ ભરાતું નહીં.
એ
પેલા વકણાય
કાકા.
આમ બધું.
પેલો પેલા બૂમ મારો.
તું આય પેલા આવતો મારા પાસે વકણાય પેલા હું તારા હું લાવ્યો છું.
લીલવણ છે બધું એ.
હા
ઓ ફુલેવર છે
હમ પહેલી વાર ગોમમાં ફેર્યો આવ્યો જ છે. એ શાકભાજી લીલું છમ લઈને પણ વાઘું બધું પડાઈ લેશે, બધું પડાઈ લેશે. ઈવન કીધું હોય આય પહેલા વોતર હોય જ બેહું. ફટફટ પાછો એને બોલાવી દઉં હોય કર.
કાકા, આ ફુલેવર છે, ગાજર છે, કુબી છે, બટાકો છે, પાપડી છે, દેશી.
હમ આ એને રાતે હેલિકોપ્ટર લૂંટ્યું હતું ને, એથી લાવ્યો છું.
હા,
હેલિકોપ્ટર રાતે લૂંટ્યું હતું, આ ખુરશી બધું એથી લાવ્યો. બેસો કે
હેલિકોપ્ટર લૂંટી
હમ હમ હા હો લાવ્યો ભાઈ. હા હા
લાવવામાં તો ઘણું એ લાવીશું, પણ મારે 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 શોકન ફસાણું.
હા બે
હા કાકા, કમ્પ્લીટ સર, એ કશું જ ના હોય. તમે તાર ચિંતા કરો કરો, બસ આપણું શાકભાજી એકદમ ચોખ્ખું ને ક્લિયર હોય આપણે.
થેલી ભરો હલો.
હે ચેલું કરું જો આપણો
હમ ગાગા મેલે ભૂમિ હમ હારું હારું ફટાફટ મેલો હલો મારા મોલ.
કુબી, કુબી એક કુબી જો, અને આપણે તો બધું તૈયાર કરીને લાવજો. આ આખો તીનો દડો, આખો તીનો દડો.
હા મિલ જાઓ બે ડુંગળી મિલ જાઓ.
હા, ગાજર મૂકવું?
હું મિલ
ગાજર એ પાપડી મેલ્યું કાકા?
બધું બધું
મારે મારે
બટાકો મેળવો. ડેટો છે.
સર, ડેટી છે ને આપણા ઘરની ડેટી, એ ઘરની આપણે કોથમીર મૂકો.
આ બે દવા
એ કોથમીરના તો કોઈ પૈસા લેવા નહીં આપણે હોતો, એ તો આલુ કોથમીર ઉપર.
કમ્પ્લીટ.
તીન પેલા ત્રીસ બે તો પાપડી તીન ચાર એસી થયા તમારે.
પૈસા લેવાના ઉભો રાખો.
ઓ એસી થયા, એસી રૂપિયા,
ક્યાં થયા?
એસી રૂપિયા, ઓ એસી.
એસી. ઉભો.
હા, તો છોકરો વળી કહેતો હતો કે ખતરનાક છે, પણ સારું થોડી વાર બીક તો લાગી, પણ ના ના બધો માણસ વ્યવસ્થિત છે. મને લાગે છે આ તો વળકણા જ વેપાર પૂરો કરીને જ નીકળું. એસી રૂપિયા, એસી એસી રૂપિયા.
કેટલા લેવાના? પૈસા લેવાના? આ મિલી જવાનું છે કે લઈ જવાનું છે?
ના
ઉભો રહો.
વાંધો નહીં, પછી કાલ બાલ આલજો. હા હા હા,
આવ. હા
ઉપડાવજો, ઉપડા.
હા,
ઓમાય લ્યા,
આ આયો.
મારી પૈસા માંગી એસી રૂપિયા. ખબર છે કે ગોમ મારું ખૂંખાર ગોમ છે. અમે હેલિકોપ્ટર જઈ થયું આમાં હું છે ભૂઈ નાખી છે. તાણ વળી હું શાકભાજી પૈસા આલતા હું. મેં આ બૂટ અમે પેલા ડ્રાઈવરના છોડીને આવ્યા છીએ. તાણ
ઓમાય લ્યા.
હા
આ મારી માની છોકરા ગોમમાંથી માલ લાગે ટોકરે નહીં લીધે, એક ટોકરે પડી લે છે એવું થવાનું. લાવવાનો.
ફુલેવર મેઠું હો પાહુ.
ના, એમ તો આપણા આપણા કુવાનું છે બધું. ફુલેવર લેવું છે? હા તો ફુલેવર લઈ લે. ડુંગળી, હા કશો વાંધો નહીં. એમ તો ડેટી હારી છે પાછી.
લવ લવ,
બોલ, ડેટી હારી છે તો બટાકો તો આપણા ઘરનો હો.
અમાર મરચા રોજ તરીને ખાવા જોવો પા.
એવું?
ઓહો,
હા, અને પાપડ આપણા ઘરની જ. હવે કોથમીર તે તાર લઈ લેવો હતો.
અને ગાજર ચમ આટલા જ રાખ્યા?
ગાજર આ વેપાર કરતો કરતો આ એટલે બુન પતી ગયું.
હારું.
હા, શું લીધું? બે બટાકો ને હમ સાઠ ને સિત્તેર, હમ એસી રૂપિયા.
મારા કાકા તો
હાય,
એસી રૂપિયા.
હું લઈને આવ્યો ભાઈ?
હા
હા, હું લઈને આવ્યો?
હા, આજે તો ખરું તમને બોન અમે ગાજર ને તમે આજે પેલું બટાકા ને ફુલેવરનું લીધું.
અરે એક ઢોલ મેલે ને હમણાં જુઠ્ઠા હારા. આ હજુ તો બે હાલ હું બહાર આવ્યું ને પૂછું હું લાય પાછું એ પણ હું આલ્યું. ના ના, અમારા ખેતરમાં જબર શાક થાય.
પણ બોન તમે હાલ ખોળામાં ભરીને લઈ જાઓ ને એસી રૂપિયાની શાકભાજી.
તમારે એક ઢોલ મેલે ને તો હમણાં જશે આ તબકડું બબકડું ઉલડી જશે હોયથી. ના ના, જુઠ્ઠા હારા. આ એટલે જ અમે તમારા ગોમમાં છે ને, અમારા ગોમમાં પહેવા જ નહીં દેતા તમારા જેવા ફેરિયાઓને. આઈ જાવ તો તબકડા લઈ લઈને વેકવાથી.
એમ નહીં બોન, હાલ તમે ખોળા
શું બૂન બૂન કરે નહીં હમણાં હોવાને કે ફટકારો હોય ને હોય. એક હમણાં બોલા પેલા વાઘુભાઈ લઈ ચપ્પુ લાવજો વાઘુભાઈ. આ આઈ જા મોટા તાણા વરી. લો શાકભાજી તો આઈ ગયું.
ઓય શેમ બારે બાર
બસ બસ કાકા, હું ઘેર જઉં.
ઓય ઓય જોઈ રહ્યો છે તને? મારે શાકભાજી નહીં લેવાનું?
બસ આમ વેપાર નહીં કરો, મારે થોડું ઘેર છોકરો
પણ મારા લે તારા વેપાર ને મારા લેવું છે શાકભાજી.
મારો છોકરો મોદો છે ને, મારે ઘેર જવું.
ના લે હેઠ. બોલાવ્યો.
લાવવામાં તો જો લીલી ડુંગળી છે, બટાકો છે, પાપડો છે અને પેલા રાતળીઓ ને એ બધું હતું પતી ગયું.
હા, ભરી છે પાપડીઓ?
વળી કમ્પ્લીટ દોનો વાળી.
હમ હમ લાય. શેમ ડાફરે મારે છે?
કાકા આ તમારા બાજુમાં છે ને પેલા બુન, એ નહીં હારો ને પેન કાકો એ નહીં હારા.
હા, આવો એવું
લીધું ને પછી પૈસા ના લે ને મને.
ના ના, એવું ના કરાય, એવું ના કરાય, એવું કરાતું
જો તમે કોમ કરો, આટલું સહેલું પડ્યું છે.
લઈ જ બધું લેવું જ મારે.
હા
આવું લે. હા, બે તું હું આ બધું નીકળી નાખું. હા, છેલ્લા પૈસા
તો પછી બધાના ભેગા ભેગું તમે જો કાજુ બે બસ સાઠ રૂપિયા.
સિત્તેર આવે, સિત્તેર.
હા હા હારું હારું.
હો બે. હો.
હા આખા ગામમાં એક કાકો હારો ભેગો છું. હું તો કહું લાલી તું એ ના આવ્યો તો સારું હતું. અરે અરે હાય, એ ખાલી કરીને લેતા આવો ટોકર ખાલી હેડો ને, ખાલી હાઠ જ આલો ને, સિત્તેરે નહીં લેવા. હા હા
આ તો માની છોકરા ઘણા દાડે ગાજરનું ને પાપડીઓનું શાક બનાવ્યું તે ખાવાની મજા આવી ગઈ. ખેતરમાં ડેટો ખોરતો હતો તે આવા માણસ આવી જાય સારું થયું. અને હું ના થોડું અંથી પાછું આ ઓગણું બગણું સાફ કરી નાખવા દેજે. આ વાયરાનું બધું ઉડી ઉડીને અયકણ આવે છે, પણ એ હેલિકોપ્ટરમાં લૂંટ્યું તે કોમ આવી ગયું. <laughs> તાણે હું વળી શાક ખાવાની મજા આવી, બધું તેલ પીવા ગયું. પણ તાણે હું અને આયરો હજી વાયકણ બેઠો છે લ્યા, હજી જો જ નહીં. અમારા ગામમાં હું ભાડા આયરો. સારું છે, સારું છે, માની જોડે હજી બેઠો છે. ક મર્ડર થઈ જાય એવું કામકાજ છે અમારે તો ભાઈ. કારણ હું થોડી વાર આરામ કરું, પછી હેતર બાજુ ઓટો મારું.
હાય. ના, અડધો કલાક થઈ ગયો ના કાકો હજી તો કે પૈસા કે લાવ છું, મેં ટોકરે એમને એમ લઈ લીધું. અરે એમાં હોય તો નહીં ચાલે, ઘરમાં જઈને ઉઠાડવા દેજે. ઘરમાં ના જવાય બાપા, આ તો આ તો આ તો આખું ગોમ એવું છે, ગાટા મર્ડર થઈ જાય શું લેવાનું. કાકા, કાકા, કાકા,
ઓય, હજુ હોય
એ આ કાકાને બધી સબ્જી હતી ને, બધી શાકભાજી બધું આલી દીધું, તે પૈસા લેવા જશે તે થોડો ટાઈમ થઈ ગયો, પણ હજી આ અડધો કલાક ઉપરથી.
તે ચાર નો હોય બેઠો તું. બે હજુ કલાક આલસી તને પૈસા હો. હો, એ તો હારા હો, એ તો પૈસા આલસી.
હા, હાલશે. મારી માની શકો તો બૈરોએ ધાર્યો લઈને ફરે છે, બૈરોએ ધાર્યો લઈને ફરે છે, શું કરું? કોઈ પૈસા પૈસા મારે લેવા નહીં, મારે તો મારે તો ટોકર નહીં જોતું. કાકા, આટલું આવી તો મારે એટલું ખાલી મૂડી મૂડી નીકળી જાય ને તો એ ઘણું છે, અને મૂડી ના નીકળે તો કોઈ નહીં, ખાલી તગારું મારું આલી ને પાછું. શાકભાજી તો કાલે ઉગાડી, કાલે ઉગાડી દો, કાલે ઉગાડી દો. બે ત્રણ એમ સમજો કે મારા શાકભાજીમાં રોગ આવ્યો હતો એટલે. કાકા, એ કાકા, કાકા આવો.
હું કરું છે મજૂરી બેઠો છું તે
આ મારા પૈસા લેવા આવું. એ કાકાને આલી ને શાકભાજી હતી બધી, તો બધી બધી ભાઈ બધી લઈ લીધી.
ટોકર ઉધી લઈ લીધું.
હવે ના ટોકર નહીં તો કે ખાલી કરીને આલું એમ કીધું.
સુખ શાંતિ ઘેર જતો રહે. આ ગામમાં તું કોઈ ભાર નહીં લ્યા. બે બાયણો છે, પાછલા બાયણા થઈ નાહી ગયો તો તો સારું છે તારું શાકભાજી તવકરું જ્યું તું, તારું મર્ડર થઈ જાય ગામમાં, મર્ડર થઈ જાય એવું છે ગામમાં.
એવું? હા,
મારી આ બધા ખૂંખાર વ્યક્તિઓ છે આપણા. સારું છે, તું કદી જિંદગીમાં આ આ લારીબાઈ લઈને તો આવતો જ ના કોઈ કણ આ ગામમાં. કાં તો ગામ ખરાબ છે મારું તો માની શકું. જવા દે.
તો લાય આ તો ડીઝલ નાખી દઉં આટલું. આ પેલા કપૂરબાની જવું છે તે એટલું થોડી એટલું હેડી આવું, કલ્ટી મારવાની છે તે. આ હવે પેલા બૈરાઈ પાછા ઓછા પેલા દાળ ભાત બનાવે છે તે ખાઈને પછી જવું. હાલ તો કોઈ જવું નહીં.
એ લાલી, શમ ભાઈ દોડ છે
હા ભાઈ, પતી ગયું શાકભાજી, પતી ગયું, સાફ થઈ ગયું.
પતિ જાય.
હવ
ઓહો, ચલો વકરો છે
વકરો શું થાય ભાઈ, કન જવાય એવું જ નહીં.
શમ.
એ તો સપ્પા વતાઈ વતાઈ ને બધા એક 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 મને એક ઓમાય એક ઓમાય.
હમ
હું તો જઉં ને મારા મુક આલસી કર સપ્પો વતાઈ વતાઈ બધી શાકભાજી લઈ લીધી, મારે ટોકરે ના આલ્યું.
<laughs> અરે આ ગોડી, આ ગોડા, તને કીધું તું કે એ એરિયામાં તું ના જાય, એ ડેન્જર એરિયા છે. આ તો સારું કહેવાય તું પાછો આવ્યો, નકર તારા જેવા તો શેટલાય કન જ્યાં ને તે વળતા પાછા જ નહીં આયા.
એ ભાઈ, એ તો બૈરો ધાર્યો લઈને ફરશે એટલે હું કહું તમે કોઈ દાડી બાદ ના જતા,
હમ અલ્યા પણ મેં તને નતું કીધું હોય, મને હતું પેલો શાકભાજીમાં જોડે લઈને આવ્યો હતો એટલે મેં તને નતું કીધું કે ના જવાય કન લે. પણ તું કે હું આમ શું તે આમ શું બોયો સળાવતો હતો ને.
તમે દર કોઈ દાડ જતા નહીં બાજુ.
અમારે તો કાં જવું પડે કણ, અમારે તો કોઈ વેપાર કરતા જ નહીં ને આવો ના જા પૈસા લે હાલશે તો હાલશે લે, એ તો ખાલી બકાવતા આવે તને.
હું પૈસા ના.
બેટા જતો તો વેચવા તો હું કહું લે રાવા દે લે, નહીં જાય કન જાય જેવું નહીં. આ મોન્યો ના, આ ટોકર સુધી મેકીને આવ્યો લાગે છે. શું દોડતો ને દોડતો જાય જો કે પાસે પૂંઠાઈ વાળતો નહીં. આમ મારા બેટા તો તાણ આવું છે કોમકાજ. એટલે મને જવા દે, હવે ઘેર જઈને ખાઈને પછી જવું કલ્ટી મારવા.
હા, અરે અરે, કદી જિંદગીમાં ગોમમાં ના આવું, કદી આ જિંદગીમાં ગોમમાં ના આવું. અને મારે માની શકો ને તમને કહું છું કે વેપાર કરતા હોય ને તો માણસો જોઈને જવાનું, માણસો જોઈને જવાનું કે આ અત્યારે આ તો સારું થયું, હું તો ખાલી ટોકર મેકીને આવ્યો છું. અમુક અમુક આ કાળા માથાના માનવી એટલા પેલા એ થયા છે ને કે ના પૂછ્યા કોઈ જાતની પ્રેમ ભાવના લાગણીઓ છે જ નહીં કોઈને. હું હું યાર વેપાર કરવા આવ્યો તો હું મારા મનને કહ્યું આમ શક્તિ એકણું પૂંછડું થઈને મારા સારું, હું તો સારું ઘર જોઈને જોઉં. હું કહું હરો હોય મારો વેપાર થઈ જશે. શું થાય? ના ના તમે ના જતા આવી આવું કોઈ હોય તો આ કાળા માથાના માનવી તમે ગમે તે કદાચ મને ઉલટું કંઈ નાખે. હવે આ વિડીયો ગમે લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો. હું તો આમે લમ કદી જિંદગીમાં નહીં આવવાનો.